નન ખાઈ ગઈ.
હા, કી ખાઈ ભઈ?
નન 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 ઈ ખાઈ.
ઈ ખાયા.
હું કા ઊભી?
હું ઊભી ને મારે કામ હે. તું સીતારામ કહી દે બધાને.
સીતારામ બધાને. આજ કાવ કરવો?
કામ કરવું?
આજ બિહુની લાખવો.
હા.
આજ બિહુની લાખવો, પછી મકાઈ બિહુની લાખવી.
હા. જય ઊભો ટોલી માથે. હા, આ જઈના પપ્પા આવે. તો આજ કામ કરવાનું હે? ખપારી ધગે એટલે માથે પાણી નાખે.
ઠરે જાય એટલે તો પકડાય.
દીએ દીકા તડકે પડી હતી ને તે ફૂલ ધગતી હે અટાણે. ને અમારે કરવાનું હે કે વા થોડુંક મગોટાનો ડૂસો પડ્યો ને, એ ભીહુના ઓલામાં નાખો, જરીક પોષણ થઈ જાય ભીહું.
આકણે ઉઠ.
ચા હાંભું આ મગોટું પડ્યું ને, એ મગોટું હે ના, એ બધું ખપારીથી ઉખડે ને ભીહુના અંદર ઓલામાં નાખું.
આલે, આલે, ચા પાણી, પાણી પીવડાવે.
એ મારે પીવું. હા. હા, માં હું આ ઊભી.
તો દીકા ઢાંકણું ભર્યું તો તી. હાલે. કેલે?
પોતી ઢોરે થોડું. મોટા માણસને જે આખું ભરે તો થોડુંક ઢોરે પોતે પછી પાણી પી. હવાઈ ગયા તો થઈ ગયા, પણ આગળ તો અડધી કલાક થાય તે નાખી દે.
ભૂપીએ જાય, ઢોરે ને ભૂપીએ.
પોષણ થઈ જાય ભીહું એટલે આમાં હેતા ખરી મલકનું, પણ નાખી દે તો બધું ખુંદાઈ જાય ને.
હા, ખુંદાઈ જાય. બધું ઓલું જૂનું નાખ્યું હતું ને, એ ખુંદાઈ ગયું, તો એ પાછું બીજું નાખીએ ને તો ખુંદાઈ જાય. પી લીધું?
જો આમાં હેજ નાખેલ, આ બધું અહીંયા હળવા માંડ્યું. આખું અહીંયા આમાં હજી નાખી દઈએ પાછું. દિયો. હા, દિયો, આથી હું લેતી જાઉં.
આ ઊભો હાજ. આવા હો. હા, નાખતી જ જા ડાયરેક્ટ.
આ તો પછી ભીહું માથા મારે મારે ને અહીં ફેલાવે નાખે.
હા. હા, જય. હા, જય. ન્યા કાટ આવે ગો. કાટ આવે ગો ન્યા.
હે બારી જો વાગ્યા 4 ને હું આવે ભીહુંનું કરવા. પણ તમને મેં નહીં જઈને પપ્પાએ તમને દેખાડ્યા હતા થોડાક દી પહેલા કે મેં એક સિંધા નમકનો જ્યાં ગાંગડો મૂક્યો હતો વિડીયામાં આગળ, કવડ્યો મોટો હતો. આ હમણાં ગયા હતા ને આટકોટ નાથી લઈ આવ્યા હતા 10 કિલો, તો આ એક મૂક્યો હતો. આ બહુ મોટો હતો, તે આ બધી મેં સાટે સાટે ને આ જવો હાવ અહીં ખાડા પાડી દીધો ને હાવ ઝીણકોક થઈ ગયો. ગમાણીમાં ભીહું ને આ મૂકી દઈએ ને તો વારાફરતી બધી સાટ્યા રાખે. અને આનો એક કામ ફાયદો થાય કે ઘણાયને એવા પ્રોબ્લેમ હોય ને વાત કરતા હોય કે અમારી ભીંસ છે એ ખાતી ને, ભીંસને દીએ ખાવાનું ખાણ પણ એ હે કે દોવા દેતી હોય ભીંસ, પણ ખાણ ખાતી ને જ ને કેલ્શિયમ ઘટે ને એવો બધો હોય પ્રોબ્લેમ ભીહુને. તો આ જે સિંધા નમક હે ને એ બહુ ઉપયોગી હે અમારે. જે હું ભીંસની દવા ના જા આવી, આ ભીં ખાંડ ન ખાતી અને ખાંડ ન ખાય એટલે તો દૂધ ઓછું જ કરે. હમણાં અમારે સિંધા નમક પૂરું થઈ ગયું હતું ઈવા હાટુ. તે જેદુનો આ ગાંગડો મૂક્યો ને સિંધા નમકનો, એટલી સાટે ના એટલી પાવરામાં જરાય નથી રાવા દેતી, બધુંય ખાઈ જાય. કારણ કે ભીંના પેટ ભીંની ગમે એ કંઈ ઘટતું હોય ને વિટામિન કે કેલ્શિયમ વધારે ઘટવાની ભીહુની એક છે રાઈડ. અમારે એક ભીંને કેલ્શિયમ ઘટતું તેને કેલ્શિયમ પીવરાવતા. કેલ્શિયમ ઘટે ને એટલે ભીહું પાવરો ન ખાય, પછી એને કેલ્શિયમ પીવરાવવું પડે. તો આ સિંધા નમક હે ને એ આપણે રાખી દઈએ ને ગમાણમાં આવી રીતના, અને ભીહું સાટે ના એટલે એના પેટમાં એની ગમે એ કંઈ ખામી હોય ને એ આ પૂરું કરી દઈએ. કેલ્શિયમ ઘટતું હોય ને ભીહું ખાતી ન હોય, મેન તો એ જ છે કે ભીહું ખાતી ન હોય ને એ ઘણાની પ્રશ્ન હોય કે અમારે ભીં ખાતી નથી ને દુબરી ને દુબરી છે, પૂરી ડીલમાં નથી થતી, ખાઈ ને એ પછી ક્યાંથી ખાય જરાક ડીલમાં તા. તો એના માટે આ સિંધા નમક છે ને એ બહુ જ ઉપયોગી છે. સિંધા નમક તમે મૂકી દો ભીંની એટલે સાચા રાખે ને સાટે એટલે એના પેટમાં ગમે એ કંઈ ઘટતું હોય ને એ આ પૂરું કરે અને એ ખાવા માંડે. પાવરો ન ખાતી હોય તો પાવરો ખાવા માંડે. તો આ બહુ ઉપયોગી છે ને અમારે તો ગમે એમાં મૂકી જ દે, વારાફરતી બધી સાટતી હોય ને કવડો મોટો હતો એ થોડાક દિવસ હાવ પૂરો કરી દીધો, એટલે થોડોક એક જ રહ્યો, સાચા રાખે વારાફરતી વારાફરતી. અને ઢોર હે ને એ નરવાઈ જાય. અમારે ભીહું હે ને એ બધું નરવાઈ ગયું આ સિંધા નમક જેદું અમે મૂકીએ ને તેદું, કારણ કે ધ્રવ કરે ને ખાઈ લે, કઈ ને કઈ ગમાણીમાં રાખે ન દે, હાથ હાથ પડ્યા રહીએ એને એ ખીલાવી ભીહું ખાઈને એટલે ખીલાવી પડ્યા રહીએ હાથ હાથ ને મૂળ ડીલમાં ન થાય. એ પ્રશ્નનો બહુ એક સારો સોલ્યુશન છે. ઢોર ન ખાતું હોય ને તો આ સિંધા નમક મૂકો અને ટ્રાય કરો, કોઈની એવો પ્રોબ્લેમ હોય તો.
રિઝલ્ટ તમને આસાનીથી જડે જાય. એટલે જાય દહીં 10 છે ને તે બધી રૂપારિયું થઈ ગયું આખી. ખાત્યું નહીં ને એ ખાવા માંડે, આ પાવરો ન ખાતી, આ એ પાવરો જેટલો દે એટલો બધોય ખાઈ જાય. હાલો, એ મારે આને પૂરા નાખવા ને મગટો નાખવું, કુંડી ત્યાં ભરેલી હતી, હું નાખે દઉં. અને ભીહું વેસવાની છે જ, એ પેલા કોકની કોમેન્ટ પણ આવી હતી કે તમારે ભીહું વેસવાની છે ને, એનો કે વિડીયો બનાવો, કઈ કઈ વેસવાની હે, ચાર પાંચ વેસવાની હે. એટલે એનો એક દી વિડીયો પણ બનાવીશું, કાલે પ્રમણે જ બનાવેલું છે. આ થોડીક હે સર, બીજી તો પૂરી થઈ ગઈ હતી, નાખી દઉં. અને વ્યારામાં જાજુ કંઈ કરવાનું નહીં. આજ જયના પપ્પાનો ગાતાના ડીમમાં મારા મામો તે રોજીવાડાથી આવ્યા, નાથી રોજીવાડાના અમારા આજુબાજુમાં રોજીવાડાના પકોડા હે, બહુ પ્રખ્યાત હે, એનાથી પકોડા લઈ આવ્યા. એન ચોરીમાં હે બાંધેલ હે તે હું ખોલતી નથી, એટલે ઠરાઈ જાય એવા હાટું. એટલે વ્યારામાં થોડી ખીચડી કરવી અને મીંદડાનું અને ટાઈગરની રોટલી કરવી. અમારા હાટું એક બે કરી, કોઈ રોટલી તો ખાહે નહીં, પકોડા હે એટલે. તે વ્યારામાં થોડુંક જ છે કરવાનું. જઈને દૂધ તાવું ન થઈ ગયું, ખીચડી મૂકી દા અને પછી થોડીક રોટલી પાંચ છ જ કરાવ્યું. શિયાર મીંદડાની ટાઈગરની, ટાઈગર હાટું બે ઘડીએ અને બે મીંદડા હાટું ને બીજી બે ત્રણ ઘડેલી, કોઈની અમારે ખાવી હોય છે ને તો આજ વ્યારામાં હે પકોડાનો પ્રોગ્રામ. ઘરના ને જ બનાવે, વેસાતા લઈ આવી. ને આ બધી એને નાખી દીધું તો થોડી આગમાં હે ને થોડી ઓલી ગમને ગમાણમાં ખાય. કઈ લીધે જોવે. ઘી થઈ ગયું તો પૂરું ડબરામાં, તે ડબરાને ધોવે, ડબરો નહીં પણ દૂધિયામાં. ને આમાં અમે ડબરામાં ભેગું કીધું. ભીહું વહુ ખે ને તો પછી કાંઈથી આપણા ઘર જેવું ઘી ન જડે. 3-4 મહિનાનો ગેપ આવવાનો હે, આવી વહુ કે જાય તો. ચા એવડો ડબરો આખો રાખ્યો ઘીનો આગો.
સૂત ચડવું મુશ્કેલ હે ને. ભરેલા આમાં દૂધિયું પૂરું થઈ ગયું, ધોવે નાખ્યું.
वो करने को छोड़ देंगे, है ना?
આ એરિયામાંથી નીકળ્યા નહીં લ્યા.
બધાને શિયાર શિયાર લઈ આવ્યો.
શિયાર શિયાર તો બધા ખાઈ જાય.
શિયાર શિયાર તો ખાઈ જ જાય ને બધાને. એટલે હું તો શિયાર ન્યા ખાઈને આવ્યો, એટલે હું તો એકાદું જ ખાય, મારા વધીએ.
ઠીક, એવું હે કઈ?
હા, એટલે કોઈને વધારે બે શિયાર ખાવા હોય તો ખાઈ લીજો, એ કઈ વાંધો નહીં.
ડુંગળીની આમાં સાઈડમાં કેમ નાખે?
ત્યાં એમાં સાઈડમાં ઠલવે ને.
બે ડીશો ખાઈ આવ્યો તો.
બે ડીશો, હા.
લડાઈ જ લેવાના કામ.
હવે ભૂખ લાગે તો ખાવું ના પડે ને.
રામાને તો એટલા ભૂખ કાંતિ નીકળે છે, મારો રામ જાણે. 5 વાગે જાણે ભૂખ લાગે, રામો એવા ગાંઠિયા ખાવા જાય.
હા.
ભૂખ નીકળે કાંથી જાય તમારી?
ભૂખ તો લાગે ને માણસને સર ડીલ.
આમાં સેવ આવી.
સેવ હે.
ચટણી હે.
ઈ ચટણી હે ને આ ડુંગળી હે. ઈ ચટણી.
હા. ચટણી તો એક જ હોય ને?
એક એ મિક્સ કરે જ દે.
બનાવવા માંડો ડીશું.
એ જરાક ઊભો શોટ લઈ લીધો.